જય ગણેશ મનોકામના સિદ્ધિ વિનાયક ગણેશ મંદિર જિલ્લો અરવલ્લી ગામ મોરાસા અને મનોકામના ટ્રસ્ટ દ્વારા આ ગણેશ મહોત્સવ દર પાટોત્સવ અહીંયા કરવામાં આવે છે આજે લઘુ ગણેશ યાગ રાખીને ગણપતિ દાદાના દર વર્ષના નિમિત્તે પ્રમાણે જન્મદિવસ ઉજવાનો અને પાટોત્સવ અહીંયા ઘડી આજે કાર્યક્રમ કરવામાં આવે રહ્યો છે અને બધા જ કારોબારી ટ્રસ્ટી અને શિવભાઈ રાવલ હાર્દિકભાઈ પંડ્યા અને શૈલેષભાઈ પંડ્યા આ બધા જ ભેગા થઈને આ કાર્યક્રમની અંદર હાજરી આપી અને આની શોભા વધારે છે દરેક દર્શનાર્થીઓ ગામની અંદર રહેનારા દરેક પણ દર્શન કરવા આવે છે અમારા મંદિરના પ્રમુખ શ્રી ડોક્ટર યોગેશ ઉપાધ્યાય પણ અહીંયા આ મહોત્સવમાં હાજર રહે છે જય ગણેશ